નમસ્કાર, તમારું સ્વાગત છે મારી channel travel with BK zero નાઇનમાં. આજે હું લઈને આવ્યો છું ગાંધીનગરમાં જોવાલાયક ટોચના પર્યટન સ્થળો. તો શરૂ કરીએ છીએ. નંબર એક, અડાલજ સ્ટેપવેલ. સ્ટ્રક્ચરલ ડિઝાઇન અને આર્કિટેક્ચરમાં રસ ધરાવતા કોઈ પણ માટે આ હેરિટેજ સાઇટની મુલાકાત લેવી આવશ્યક છે. પ્રભાવશાળી રચનાઓ અને જટિલ વિગતો ખરેખર મનમોહક છે. અહીંની મુલાકાત મને ગર્વથી ભરી દે છે અને આ સ્થળમાં સમૃદ્ધ ઇતિહાસ વિશે જાણવાની પણ એક શ્રેષ્ઠ તક છે. તેની આસપાસ પ્રકૃતિ પણ છે, જેમાં તમે તમારા દિવસનો આનંદ માણી શકો છો. નંબર બે, બીએપીએસ અક્ષરધામ મંદિર. મેં મારી પરિવાર સાથે આ મંદિરની મુલાકાત લીધી હતી. આવા સુંદર સ્થળની મુલાકાત લેવી એક અદ્ભુત અનુભવ હતો. અક્ષરધામ મંદિર હિન્દુઓ માટે પ્રખ્યાત ભક્તિમય મહેલ છે. આ સ્થાનમાં કલા અને સંસ્કૃતિનો સમાવેશ થાય છે. સ્વામિનારાયણ જીવન આપણા માટે પ્રેરણાદાયક છે. મંદિર માટેનું પાર્કિંગ મુખ્ય પ્રવેશદ્વારથી લગભગ ત્રણસો મીટરની અંતરે છે. પ્રવેશ અને સુરક્ષા તપાસ માટે તમારે ભીડ દરમિયાન કતારમાં રાહ જોવી પડશે. સામાન્ય રીતે અઠવાડિયાના દિવસોમાં ભીડ હોતી નથી. સુરક્ષાના પગલાં તરીકે તમે મંદિર પરિસરમાં તમારો મોબાઈલ ફોન કે અન્ય કોઈ ગેજેટ લઈ શકતા નથી. તેથી અંદર કોઈપણ ખરીદવા માટે કૃપા કરીને રોકડ સાથે રાખો. આ મંદિર આર્કિટેક્ચર અને આધ્યાત્મિકતાની શ્રેષ્ઠ કૃતિ છે, જે ભારતભરના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને મૂર્ત સ્વરૂપ આપે છે. મંદિર સંકુલ ત્રેવીસ એકરમાં ફેલાયેલું છે, જેની જટિલ કોતરણી, અદ્ભુત શિલ્પો અને શાંત વાતાવરણથી મુલાકાતીઓને મોહિત કરે છે. મંદિરની અંદર મુલાકાતીઓ વિવિધ પ્રદર્શનો દ્વારા આધ્યાત્મિક પ્રવાસનો અનુભવ કરી શકે છે, જે મંદિરના પ્રેરણાસ્ત્રોત સ્વામિનારાયણના જીવન અને ઉપદેશોનું પ્રદર્શન કરે છે. નંબર ત્રણ પર છે સરિતા ઉદ્યાન. મને તાજેતરમાં આ સુંદર બગીચાની મુલાકાત લેવાની તક મળી. આ બગીચાની સુંદરતા, હરિયાળી અને શાંત વાતાવરણનું વર્ણન કરવા માટે હું શબ્દો માટે ખોવાઈ ગયો છું. તે ખૂબ જ શાંત છે અને પ્રકૃતિ સાથે માનસિક જોડાણ શોધવા માટે આ સ્થળ યોગ્ય સ્થાન છે. બગીચો લીલોછમ છે અને તેની સંપૂર્ણ સ્વચ્છતા અને ક્યાંય પણ ગંદકીના ચિહ્નો પણ સારી રીતે જાળવવામાં કરવામાં આવી છે. હું ચોક્કસપણે દરેકને આ સ્થળની મુલાકાત લેવાની ભલામણ કરીશ, કારણ કે આ સ્થળ જે શાંતિ અને શાંત આપે છે તેનો આનંદ માણવા માટે ચોક્કસપણે એક અદ્ભુત સ્થળ હશે. નંબર ચાર, કારીગર ગામ પેથાપુર. અડાલજ વાવની અમારી મુલાકાત પછી સાંજે અમે પેથાપુર ગામ ગયા, જે કેમ્બે હોટલથી સાત કિલોમીટર અંતરે હતું. અમે બસ લીધી અને ગામની મુલાકાત લેવાનો કોઈ ચોક્કસ સમય ન હોવાથી અમે સાંજે પાંચ વાગે ત્યાં જવાનું નક્કી કર્યું. દિવસના પ્રકાશમાં સ્થળની શોધખોળ કરવાનું અને વહેલી રાત્રિના કલાકોમાં ગામ લોકોનું જીવન જોવાનું નક્કી કર્યું. સાબરમતી નદીની પાછળ આવેલું આ ગામ બાંધણી સાડીઓ અને બાંધણી સામગ્રીઓ માટે પ્રખ્યાત છે. આ સામગ્રી માત્ર ભારતમાં જ નહીં પરંતુ અન્ય દેશોમાં પણ પ્રખ્યાત છે. લોકો પહેલાં આ સામગ્રીને મોટા પ્રમાણમાં સિંગાપુર નિકાસ કરતા હતા. આ સામગ્રીના ઉત્પાદનની સંખ્યા હવે ઓછી હોવા છતાં ગામમાં હજુ પણ કેટલાક કારીગરો છે, જેઓ બાંધણી કપાસ અને સિલ્ક વણાટ કરે છે. ગામમાં પ્રવેશતાની સાથે જ અમને જાણવા મળ્યું કે ખરેખર એક સુંદર ગામ હતું. મોટાભાગના લોકો માટીના મકાનોમાં રહેતા હતા અને ઘરની આગળ શણગારેલી રંગોળીઓ. મોટાભાગના ઘરોની દિવાલો પર પરંપરાગત ગુજરાતી પહેરવેશમાં સ્ત્રીઓ કે પુરુષો નાચતી હોય તેવી ચિત્રોને હતા. નંબર પાંચ, ત્રિમંદિર, અડાલજ. દાદા ભગવાનનું ત્રિમંદિર એક એવો ખ્યાલ છે જ્યાં ભારતમાં ત્રણ મુખ્ય ધર્મો, જૈન ધર્મ, શૈવ ધર્મ અને વૈષ્ણવના ભગવાનને એક જ મંચ પર એક સાથે લાવવામાં આવે છે. મંદિર હાઈવે પર સગવડતાપૂર્વક સ્થિત છે, જે તેને સરળતાથી સુલભ અને પહોંચી શકાય તેવું બનાવે છે. વિશાળ મુખ્ય મંદિર હોલ ભીડ બનતા પહેલાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ અને ભક્તોને આરામથી સમાવી શકે છે. મંદિરમાં એક પ્રદર્શન હોલ પણ છે, જે દાદા ભગવાનના જીવન અને ઉપદેશો દ્વારા પાંચથી દસ મિનિટની ઝડપી મુસાફરી ઓફર કરે છે. એક્ઝિબિશન હોલમાં પ્રવેશ મફત છે. તે તમારી મુલાકાત પર ભલામણ કરેલ સ્ટોપ બનાવે છે. મંદિરમાં ફૂડ કોર્ટ છે, જે શાકાહારી અને સાત્વિક ખોરાક પીરસે છે, જે સારો સ્વાદ અને ગુણવત્તા આપે છે. ફૂડ કોર્ટ પોતે સ્વચ્છ અને આરોગ્યપ્રદ છે. મંદિરમાં એક સારી રીતે જાળવણી કરેલ બગીચો પણ છે, જે શાંતિપૂર્ણ વાતાવરણ પ્રદાન કરે છે. વધુમાં, મંદિરની મુલાકાતીઓ માટે મફત પાર્કિંગની સુવિધા આપે છે. નંબર છ પર છે ડાયનાસોર અને ફોસિલ પાર્ક. ઇન્દ્રોડા ડાયનાસોર અને ફોસિલ પાર્ક એ ગુજરાતની રાજધાની ગાંધીનગરના સાબરમતી નદીના કાંઠે લગભગ ચારસો હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો અમૂલ્ય ખજાનો છે. તે વિશ્વમાં ડાયનાસોરના ઈંડાની બીજી સૌથી મોટી હેચરી માનવામાં આવે છે. વાસ્તવિક કદના ડાયનાસોરની મૂર્તિઓ અહીં જોવા મળે છે. મુલાકાત લેવા યોગ્ય. ખૂબ જ વિશાળ અને જો તમે લાંબા સમય સુધી ચાલનારા ન હો તો આ તમારા માટે ખૂબ કંટાળાજનક હશે. તમારી સાથે પાણીની બોટલ અને કેટલાક નાસ્તા પણ રાખો, કારણ કે તમને અંદર કોઈ ખાદ્ય પદાર્થો જોવા મળશે નહીં. ત્યાં બેઠક વિસ્તારો છે જ્યાં તમે તમારું ભોજન પણ ખાઈ શકો છો. મુલાકાત લેવા યોગ્ય સ્થળ. નંબર સાત, દાંડી કુટીર મ્યુઝિયમ. તે એક પ્રકારનું મ્યુઝિયમ છે જેથી ઇન્ટરેક્ટિવ અને ટોચનું છે. પહેલીવાર જોઈને ખરેખર આશ્ચર્યચકિત થઈ ગયો. લોકો માટે તેને રસપ્રદ બનાવવા માટે ટેકનોલોજીનો સારો ઉપયોગ કર્યો છે. તમામ વય જૂથો માટે ભલામણ કરેલ. આપણા દેશની આઝાદીની લડાઈની ઝલક વિશે સારી રીતે સમજવા અને શાળાના વિદ્યાર્થીઓએ તેની મુલાકાત લેવી જોઈએ. ટિકિટની કિંમત એટલી નજીવી છે એ પુખ્ત વયના લોકો માટે માત્ર દસ રૂપિયા છે. બેગની મંજૂરી નથી, તમારે તમારો બેગ કાઉન્ટરના સબમિટ કરવો પડશે. માત્ર મોબાઈલ, વોલેટ અને પાણીની બોટલોની મંજૂરી છે અને હા, ફોટો ક્લિક કરવાની અનુમતિ નથી. સ્ટાફ ખૂબ જ સારો છે. એક્ઝિબિશન શો ત્રીજા માળે છે. બીજા માળ અને પહેલા માળ સુધી શરૂ થાય છે. વરિષ્ઠ નાગરિકને સીડી બદલે નીચે ઉતરતી વખતે લિફ્ટનો ઉપયોગ કરી શકે છે. મ્યુઝિયમ શારીરિક રીતે ચેલેન્જ મૈત્રીપૂર્ણ છે. વોશરૂમ પણ એકદમ સ્વચ્છ છે. આખો શો લગભગ એક કલાકનો છે, તેથી ધીરજ રાખો અને પ્રવાહ સાથે જાઓ. ચોક્કસપણે એક મુલાકાત લેવી જરૂરી છે. તો મિત્રો, આ હતા મારા પ્રમાણે ટોચના પર્યટન સ્થળો ગાંધીનગરના. આશા રાખું છું તમને વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.